તો સંખેડા તાલુકાના કુંડિયા ગામ પાસે નસવાડી બોડેલી રોડ પર ખાનગી પિકઅપ ગાડીમાં બેસીને ઘેર જતી શાળાની માસૂમ છ વિદ્યાર્થીઓની ચાલુ ગાડીમાં જ છ એટલે કે જતી શાળાની માસૂમ છ વિદ્યાર્થીઓની ચાલુ ગાડીમાં જ છેડતી થઈ હોવાની ઘટના સામે આવી રહી છે. તેમાં પિકઅપ ગાડીમાં વિદ્યાર્થીઓની છેડતીની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. જો કે વિદ્યાર્થીનીઓએ પોતાની આબરૂ બચાવવા માટે ચાલુ ગાડીમાંથી કૂદકો મારી દીધો હતો અને નરાધમોના ચુંગાલમાંથી પોતાને બચાવી હતી. મળતી માહિતી મુજબ કોસિંદ્રા ગામની શાળામાં અભ્યાસ કર્યા બાદ ગત બપોરે કેટલીક વિદ્યાર્થીનીઓ કુંડિયા ગામે જવા માટે કોસિંદ્રા ગામના બસ સ્ટેન્ડ પર ઊભી હતી. બસની લાંબી સમય રાહ જોયા છતાં બસ આવી ન હતી, ત્યારે ત્યાંથી પસાર થતી એક ખાનગી પિકઅપ વાનમાં વિદ્યાર્થીનીઓ બેઠી હતી. પિકઅપ વાનમાં આગળની કેબિનમાં ડ્રાઈવર સહિત ત્રણ તેમજ પાછળ બે અન્ય વ્યક્તિઓ બેઠી હતી. વિદ્યાર્થીનીઓ બેસી ગયા બાદ ડ્રાઈવરે ગાડીને પૂરપાટ ઝડપે ભગાવી હતી. આ વખતે ચાલુ ગાડીમાં ચાર શખ્સોએ વિદ્યાર્થીનીઓ સાથે શારીરિક અડપલા શરૂ કર્યા હતા, જેથી ગભરાયેલી વિદ્યાર્થીનીઓએ બૂમાબૂમ કરી મૂકી હતી અને ગાડી ઊભી રાખવા કહ્યું હતું. જો કે ડ્રાઈવરે ગાડી ઊભી રાખવાની જગ્યાએ પૂર ઝડપે ભગાવી હતી. આ દરમિયાન ગભરાયેલી વિદ્યાર્થીનીઓએ પોતાની આબરૂ બચાવવા ચાલુ ગાડીમાંથી જ નીચે કૂદકો મારી દીધો હતો. ડ્રાઈવરે પણ સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ગાડી પલટી ખાઈ ગઈ હતી. અકસ્માતમાં બે વિદ્યાર્થીનીઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થઈ હતી, જ્યારે અન્ય ચાર વિદ્યાર્થીનીને સામાન્ય ઈજા થઈ હતી. આ તમામ વિદ્યાર્થીનીઓને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે, જ્યારે પોલીસે સમગ્ર મામલે વિદ્યાર્થીનીઓના નિવેદન લઈને તપાસ હાથ ધરી છે.
પિકઅપમાં આવતા આગળ ત્રણ વ્યક્તિ હતા ને પાછળ બે, તો આગળથી એક કાકો ઉપર ચડીને આવીને બે ત્રણ છોકરીઓને અંદર ખેંચી ઘાલતો, એટલે આ પછી બધી છોકરીઓ ચાલુ પિકઅપમાં નીચે ઉતરી પડી, એટલે કૂદી ગયા.
એક પિકઅપ વાળા હતા ને, તે અમને હાથ પકડતેલા અને અમે કીધું કે ઊભી રાખો એમ, તે બી ઊભી નથી રાખતા. હાથ પકડી પકડીને અંદર ખેંચી ખેંચી લઈ જતા. પછી અમે બધા કૂદ્યા અને આ બીજા કૂદ્યા ને તો કીધું કે ઊભી રાખો એમ, તે બી ઊભી જ નથી રાખતા, જવા દે તેલા બસ.
આજે છોકરીઓ અમે પોશીત્રા સ્કૂલમાં ભણવા મોકલીએ છીએ. પ્રાઇવેટ વાહનમાં ને આવર જવરમાં કાયમ સારી રીતે આવતી હતી અને આજે વળી કંઈક પિકઅપવાળા એ કંઈક ઊભી રાખીને બેસી ગયો. એની અંદર ચાર પાંચ છોકરો પિકઅપમાં હતા, એ કંઈક છોકરીઓની છેતર છેતરતા હતા અને બધું એવું કરતા હતા, હાથ પકડતા ને એવું કરતા હતા બધા. તો છોકરીઓ ચાલુ વાહનમાંથી કૂદી પડી. આપણે સાત છોકરીઓ કૂદી પડી છે, એમાંથી બેને વધારે વાગ્યું છે અને બોડેલી દવાખાનામાં લઈ જવામાં આવશે.